અમદાવાદ સોલા હાઇકોર્ટ પોલીસે ચોરીનો ભેદ ઉકેલાયો, કુલ પાંસઠ હજારનો મુદ્દામાલ સાથે આરોપીઓની ધરપકડ. રિક્ષા પર લગાવેલા સ્ટીકરના આધારે રિક્ષાની ઓળખ કરી ચોરી ગયેલા મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી પાડતી સોલા હાઇકોર્ટ પોલીસ. મહિલા સાથે ચોરી, લૂંટ તથા બળજબરીપૂર્વક કઢાવી લેવાના બનાવો અવારનવાર બનતા હોય છે, ત્યારે અમદાવાદ શહેરમાં આવા ગુનાઓ બનતા અટકાવવા માટે તમામ પોલીસ સ્ટેશન ખાતે રિક્ષાઓની નોંધણી કરી તમામ રિક્ષાઓને સ્ટીકર લગાવવાની મુહિમ ચલાવવામાં આવેલી હોય, જેના અનુસંધાને સોલા હાઇકોર્ટ પોલીસ સ્ટાફના માણસો તપાસ ચલાવી રહ્યા હતા. ત્યારબાદ દુકાનમાંથી થયેલા કપડાની ચોરીના ગુનાની તપાસમાં હતા. આ દરમિયાન ચોક્કસ બાતમી હકીકતના આધારે તેમજ સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ સર્વેલન્સ દરમિયાન બાતમી હકીકત મળેલી કે અત્રેના પોલીસ સ્ટેશન ખાતે કપડાં ચોરીમાં વપરાયેલ રિક્ષાના આગળ તથા પાછળના ભાગે એરપોર્ટ પોલીસ સ્ટેશન દ્વારા ઇસ્યુ કરવામાં આવેલા સ્ટીકર લગાવેલા હોય તથા આગળ પાછળ આરટીઓ નંબર પ્લેટ લગાવેલી હોય, જે નંબર પ્લેટની ખરાઈ કરતા ખોટી જણાવાઈ, જેથી રિક્ષા ઉપર લગાવેલા સ્ટીકરના આધારે એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે રજિસ્ટરમાંથી રિક્ષા માલિકની માહિતી મેળવી રિક્ષા માલિકની પૂછપરછ કરતા રિક્ષા એક ઈસમને ભાડેથી આપેલી હોય, જે રિક્ષા સોલા વિસ્તારમાં ભાડેથી ચલાવતા લઈ ગયા હોય, જેથી અત્રેના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉપરોક્ત રિક્ષાની વોચમાં હતા. દરમિયાન ચોક્કસ બાતમી હકીકતના આધારે ચાંદલોડિયા રેલવે નવા ગરનાળાના પશ્ચિમ તરફના ભાગે જાહેર રોડ ખાતેથી ત્રણ મહિલા અને એક પુરુષ ઇસમને ચોરી કરી ગયેલા કપડાં સાથે પકડી પાડી અત્રેના પોલીસ સ્ટેશનના ચોરીના ભેદનો ગુનાનો ભેદ ઉકેલી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલી છે. હિતેશ ઠક્કર, અમદાવાદ.